નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગર ખાતે પ્રથમ ઓક્ટોબરે વણકર દિવસની ઉજવણી. જંબુસર નગરના આંબેડકર મહોલ્લામાં તારીખ 1 ઓક્ટોબરના પવિત્ર દિને પ્રથમવાર સમાજના નવયુવાનો અને આગેવાનો દ્વારા વણકર દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. સમાજના લોકો જાગૃત થાય, એકતા, સંગઠિતતા કેળવે અને વણકર દિને વણકર સમાજના જનક એવા વીર શહીદ મેઘમાયાના બલિદાન વિશે લોકો પરિચિત થાય તેવા હેતુસર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમને શોભાયમાન કરવા વિસ્તારના પ્રજાપ્રિય આદરણીય ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ અધ્યક્ષ સ્થાન શોભવ્યું, તેમજ વિશેષ અતિથિ પદે જંબુસર નગરના પ્રથમ નાગરિક અને સેવા સદનના પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ ઉપસ્થિત રહ્યા. સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જંબુસર નગર કાર્યવાહ પાર્થ ભાવસાર હાજર રહ્યા અને જંબુસર 56 36 બાનું ગામ વણકર સમાજના પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ હાજર રહી સમાજ અને યુવાનોના પ્રેરણાદાયી બન્યા. વણકર સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા ઉપસ્થિત વણકર સમાજના ભગીની બંધુઓને વણકર દિવસ અને વીર મેઘમાયા વિશે અવગત કરાયા. જણાવ્યું કે પાટણથી વીર શહીદ મેઘમાયા દેવના પૂર્વજોએ સ્થળાંતર કરી મધ્ય ગુજરાત ભરૂચના જંબુસરથી દક્ષિણ ગુજરાત વલસાડના ઉમરગામ અને મુંબઈ સુધીના વિસ્તારમાં વસવાટ કરી સ્થાયી થયેલા છે, જેઓ પોતાને માહ્યાવંશી તરીકે ઓળખાવે છે. આજના દિવસે વણકર સમાજના આદ્ય મહાપુરુષ, સમગ્ર માનવજાત અને પશુ પંખીના કલ્યાણ માટે સ્વબલિદાન આપનાર વીર મેઘમાયા દેવજીની અલૌકિક ગાથાનો ગૌરવવંતો ઇતિહાસ રજૂ કરવામાં આવ્યો. જંબુસર, આમોદ અને પાદરા તાલુકાના બાનુ ગામ વણકર સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે તથા વણકરોના ગૌરવવંતા ઇતિહાસની ભવ્ય ગાથા ઉજાગર કરવા માટે આપણને સૌ સાથે મળીને એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકર બનવાનો સંકલ્પ કરી જંબુસર ખાતે વીર મેઘ માયાદેવજીની સ્મૃતિ ભવન બનાવવા માટે સમગ્ર વણકર સમાજે નિર્ધાર કર્યો. ઉપસ્થિત ધારાસભ્યએ માહ્યાવંશીઓને સંબોધતા જણાવ્યું કે વણકરો કાપડ વણવાનું કામ કરી પવિત્ર વ્યવસાય કરતા હતા અને દરેક સમાજના લોકોના શરીર અંગ ઢાંકવાનું કામ કરતા હતા. આગળ જણાવ્યું કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન કૃષ્ણ અને રામ જન્મ્યા ત્યારે તેમના જન્મતાની સાથે જ કપડાં વણકરોએ બનાવી સૃષ્ટિના સર્જનના પણ અંગો ઢાંક્યા છે. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમનો શુભારંભ કરી આભારવિધિ દ્વારા કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
જય મેઘમાયા, જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો, સૌગણ સોસાયટી, જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.